મોજ પડી જાય અટાણે જો ભજીયા ભજીયા કોક બનાવીને ખવડાવી દે ને આવા વાતાવરણમાં. કોક ભજીયા બનાવીને એ પ્રોગ્રામ ગોઠવો હોય, ખાટલા બાટલા ઢાયરા હોય. તો હવે આને નજીકથી નાનો સીન જોવ તમે, આના વ્યાહ જાવ તો આમ બોય જો આમ ખેતરમાં કામ આમ પડતો આમ નજારો અટાણનો. હવે વરસાદે તો રહેવાની વાત કાંઈ કરી છે નહીં. આ નજારો છે. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ખાવાના છે વઘારિયા, વઘારેલ રોટલી, ચંદન ચકોરી ઘણું કહેવાય આને. હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ને હું છું ગૌતમ દવે ને આપ સર્વેનું સ્વાગત છે આપણા યુટ્યુબ ચેનલમાં. આપણે આવી ગયા છે વાડીએ અને ખૂબ સરસ મજાની સવાર પડી ગઈ છે. સાત આઠ દિવસ પછી સૂર્યનારાયણ ભગવાનના દર્શન કર્યા છે. અને આ જોઈ લ્યો આપણી માંડવી, હાથી હાલી ગયા છે, મૂલી મળતા નથી મજૂર કે આપણે નિંદામણ કરાવવાનું છે તો એના માટે મૂલી મળતા નથી. એટલે પાયલ અત્યારે ઓલી વાડીએ ને દે છે, બાબુને બધા અહીંયા, અને અહીંયા બાકી છે. તો ચાલો જોડાયેલા રહ્યા. હેલો પ્રાણ, હું ને પ્રિયાંક આવી ગયા છે ઓલી વાડીએ અને અહીંયા તમને અમે બતાવી દઈએ અમારી ભેંસો. કા પ્રિયાંક? જોઈ લ્યો, એ તો શું છે ભેંસો છે ને, બતાવી દી. જોરી એક આ છે, એક માં છે, એક માં છે. કેટલી? ત્રણ. આ વટલો હોરીને કમ્પ્લીટ કરી નાખ્યો હું પવન બવન ન પડે નહીં. એટલે હવે જાવું ને પાયલ કામ કરે અહીંયા. જોઈ લ્યો, આ છે અમારું ઓલું ખેતર, અહીંયા પાયલ ને દેશે. જોઈ લ્યો, ફૂલ બૂલ આવી ગયા છે. અત્યારે અહીંયા હાલી ગયું. જો આમ નેદવાનું કામ હાલે, વળી બાજુ આટો મારવા જાય. જો આ છે નૈદા વગરની હાયરું પાટલું. હવે તમને નેદેલું બતાવું. નેદેલું આને કહેવાય, નેદેલું ચોખ્ખું કરેલું. આ બધા નેદે પાયલને પ્રિયાંકભાઈ આટા મારે ભેગા.
ક્યાં ભાઈ ગોલા? સીધ જાવું. મયુરભાઈ દવા છાંટીએ છીએ આ વાડીએ તરગા સુપરના. એ ગયા છે આમ પંપ છાંટવા. એક પંપની આપણી ચાર્જિંગ પૂરું થઈ ગયું એટલે હમણાં બીજો પંપ માગ્યો લેવા જવાનો છે. ને હું પંપ છાંટતો તો એ મયુરભાઈને દીધો. જોઈ લ્યો મારી હાલત છે ને, ખેડૂ બની ગયો, કાંઈ ઘટે નહીં, ઓરિજિનલ. મયુરભાઈ જો દવા છાંટે છે અને હું હમણાં આ બધામાં છટાઈ ગઈ. આ છે અમારી ભેહું ને વરસાદ રહેવાનું નામ લેતો નથી, રેડા જ આપતા એક દીકોરો જતો નથી. હા જોઈ લ્યો ભેહું શું કઈ, જોઈ લ્યો બે બે કરે છે. વરસાદ આવી ગયો છે રેડું. મયુરભાઈ પંપ છાંટીને આવતા છે. જો તો ફ્રેન્ડ્સ આપણે દવા છાંટીને આવી ગયા છે રૂમમાં, ઘડીક બેઠા છે, થાકી ગયા છે. પાયલ ને દે છે, હવે એ આવતી છે. આ વાડીએ કામ હાલતું હતું, પછી અહીં પતે પછી ઓલી વાડીએ જવાનું છે. એટલે અટાણે કામમાં લોચ પોચ થઈ જાય, થાકીને ટે. પાયલને એ આમ ને દે છે, દેખાય એ છે હવામાં રેખા બાપુ ને પાયલ ને એમની ઓલી બાજુ પાછળ જો જયામાં મયુર બાપુ પાણી પાવા જતા લાગે. જોઈ લે હવે આપણે પગ ધોઈ નાખ્યા એટલે ત્યાં સુધી જાહું નહીં. નજારો અટાણનો હવે વરસાદે તો રહેવાની વાત કાંઈ કરી છે નહીં. આ નજારો છે, મોજ પડી જાય અટાણે. જો ભજીયા ભજીયા કોક બનાવીને ખવડાવી દે ને આવા વાતાવરણમાં, કોક ભજીયા બનાવીને એ પ્રોગ્રામ ગોઠવો હોય, ખાટલા બાટલા ઢાયરા હોય અને જમાવડો કર્યો હોય એટલે મોજ મોજ પડી જાય. ખજૂરની ચટણી બટણી ને એ પછી જો અહીં બાયણે ખાટલા ઢાયરા હોય એ જમાવડો પડે ઓ બાપુ. આજ તો આપણે ભજીયા ભજીયા ખાવાનું મન થયું છે, કંઈક કરીએ હવે. કોઈ અટાણ લગભગ તો નહીં કરી દે, ખાલી મન મનાવીને રહેવાનું છે, કોઈ કરશે નહીં.
ખાવાનું મન થયું હે, જોઈએ હાલો હવે. જો ઓલા બે માણા ખડ કાઢ્યું હોય ને, ખડની ભારી ઉપાડી એને આગળ માથે લે હે, કા પછી ઓલું ખડ હજી ભરવાનું છે, ભરીને પછી માથે લઈને કાઢશે બાયણે ખેતરની. જો મયુર બાપુ જાય છે ખડ નાખવા, ત્યાંથી ત્યાંથી વાયડું ટપાડે છે. હવે હું થાયકા હોય ને, જોઈ લ્યો. હવે શેટું નાખવા બાખવા જવાનું છે નહીં, ત્યાંથી ત્યાંથી વાયડ ટપાડી દે. હમ તો હવે આને નજીકથી નાનો સીન જોવ તમે, આના વ્યાહ જાવ તો આમ બોય જો, આમ ખેતરમાં કામ આમ કરતો, આમ ખેતરમાં કામ કરીએ ને તો આમ હોય આમ. જો નાખ્યું ન્યા ન્યા વાડમાં. હવે તો વાડે વાડે તો ટપે એમ નહીં હોય, એટલે હું કોઈ થઈ ગયું હોય એટલે હાંજ પડે, એટલે હું છે પછી વાડે ને ટપો નહીં. એ શું કરે તું?
હા, ભરાવી દઉં સારું સારું.
એ નિશાન ન કરવાનું. હાલો નેદેલ હોય ત્યાં ન નેતવાનું હોય, ખડ હોય ત્યાં નહીં દે.
અમારે તો નિશાન જ હોય, અમારે તો હોય ને ખબર પડી રાખી.
અમારે હોય નિશાન કરવાનું.
હું.